ઈષ્ટદેવ
જાતસ્ય ધ્રુવ મૃત્યુ.
સ્વામિનારાયણ ભગવાન. આ સમગ્ર તમામ સંતોના ભાવથી ભક્તો ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ. ભક્તો, આજે ગઢપુર ધામને આંગણે એવા એક સંતની ભાવાંજલિ સભામાં આપ સૌ સંતો ભક્તો પધાર્યો છે, ત્યારે અમે આજે સવારે ભુજ ધામથી નીકળ્યા. અમારા ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગત, અમારી સાથે પધારેલા કોઠારી સ્વામી નારાયણમુનિ સ્વામી સહિત તમામ સંતોએ આ સભાને ભક્તો ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ પાઠવ્યા છે. સાથોસાથ જે કોઠારી સ્વામી નારાયણ સ્વરૂપ નારાયણ સ્વરૂપ સ્વામી જે ગઢપુર ધામમાં રહી અને ખૂબ ગોપીનાથજી મહારાજની અદ્ભુત સેવા કરી છે, ત્યારે અમને કહેતા આ જે સભામાં જે સ્વામીની સ્મૃતિઓ મુકાયેલી છે એ જોતાં એવો અમને ભાવ થાય છે કે આ સંતે ગોપીનાથજી મહારાજ માટે જે અદ્ભુત કાર્ય કર્યું છે. ભક્તો, જો આ સંતનું જીવન આ સંતનું જીવન પરોપકાર માટે છે, પોતા માટે નહીં, પણ આ સત્સંગના સમાજ માટે, સત્સંગના ઉદ્ધાર માટે, સત્સંગને આગળ લેવા માટે આ સંતનું જીવન આજે નેવું નેવું વર્ષ સુધી આ સત્સંગમાં ભક્તો સેવા આપી ગયા છે. બસ ભગવાન પાસે ગોપીનાથજી મહારાજના ચરણો પ્રાર્થના કરીએ કે આજે ગોપીનાથનો ગોપીનાથજી મહારાજના આખા પ્રદેશને જે સ્વામીની ખોટ પડી છે, ખોટ ભક્તો ક્યારે પૂરી નહીં શકાય. પણ એમના જે શિષ્યો, એમના શિષ્ય સમગ્ર સમગ્ર શિષ્ય મંડળ, અમારા ભાનુ સ્વામી હોય, અમારા ખાસ સ્નેહી હરિજીવન સ્વામી હોય, આ બંને સંતોમાં જે સ્વામીમાં ગુણો હતા એ ગુણો આ સંતોની અંદર મૂકીને ગયા છે. અને આજે એ કહેતા આનંદ થાય, આજે કોઠારીનું જે બિરુદ એમને પ્રાપ્ત કર્યું છે ને ભક્તો, એમને આ બિરુદ પ્રાપ્ત નથી થતું. આ સત્સંગ આખાને સંત સમાજને સંત સમાજને ગઢપુર દેશ હોય, વડતાલ દેશ હોય, અમદાવાદ દેશ હોય કે ભુજ દેશ હોય, તમામ સંતોના હૃદયમાં પોતે હૃદયમાં પોતાનો ભાવ એવો, આ સંતો મારા, ભક્તો મારા, ત્યારે ભક્તો આ કોઠારી સ્વામીનું બિરુદ એને પ્રાપ્ત થયું છે.
બસ ગોપીનાથજી મહારાજના ચરણમાં એ જ પ્રાર્થના કરીએ કે સમગ્ર શિષ્ય મંડળને ગોપીનાથજી મહારાજ એને ખૂબ બળ અને શક્તિ આપે. જે સ્વામી કાર્ય કરી ગયા છે એ કાર્ય અવનવ અવનવ અવિરત કાર્ય ચાલુ રાખે. અને અમારા ખાસ હરિજીવન સ્વામી છેલ્લા દસ વર્ષથી જે ગોપીનાથજી મહારાજનો વિકાસ કર્યો છે, પરમ પૂજ્ય રાકેશ રાકેશ પ્રસાદજી મહારાજ સંપૂર્ણ ગોપીનાથજી મહારાજના ગોપીનાથ મહારાજના પ્રદેશના તમામ સંતોનો રાજીપો જે પ્રાપ્ત કર્યો છે ને એવો રાજીપો પ્રાપ્ત કરતા રહે. અને અમારા કચ્છના સમસ્ત મહાન સ્વામી વતી તમામ સંતોનો, હરિજીવન સ્વામી હોય કે અમારા ભાનુ સ્વામી હોય, તમામ સંતોનો ખૂબ રાજીપો પ્રાપ્ત કર્યો છે. અમે જ્યારે જ્યારે ગઢપુરમાં આવીને ત્યારે ખૂબ અમને આનંદ થાય એવો પ્રેમ આપ્યો છે તમામ સંતોને. બસ એવો ને એવો પ્રેમ અમને આપતા રહે. બસ એવો ગોપીનાથજી મહારાજના ચરણો પ્રાર્થના કરીએ કે સ્વામીને ગોપીનાથજી મહારાજનું સુખ સુખ લઈ રહ્યા છે, વિશેષ સુખ એમને પ્રાપ્ત થાય એટલું કરે વિરમું અસ્તુ. સૌ સંતો ભક્તો, અમારા ભાવથી ભક્તો, જય શ્રી સ્વામિનારાયણ.